માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આજે તીજ અને હરાજીનું મુહૂર્ત છે. આજ ડાયરેક્ટ બકાલું લેવી છે. તો જો આ ભાઈ રાજકોટથી બકાલું લાવે છે. હાલો, આમનું નામ રાહુલભાઈ રાજપ રોજાસરા, ટમેટાના માલિક હો. ગાડીઓ મોટે ટમેટા લાવે છે અમારા ભાઈ. જો ટમેટા બતાવે છે. હું ભાવ કાઢ્યો ટમેટાનો રાહુલ? 22 રૂપિયામાં. આમ જોઈ લો, નંબર 1. વાહ, એકો માલ.
હાલે બળો આવી જાય.
હાલો ભાઈ, આ ભાઈ બળુભાઈ વિચ્છાના વેપારી, રેકડીના માલિક છે ભાઈ.
રેકડીના માલિક. કેટલો વજન?
જો ટમેટા જો, એક નંબર. રીંગણા આદુમાં શું ભાવ કહી દે?
આદુમાં 80 રૂપિયા.
80 રૂપિયા કે છે ભાઈ આદુમાં. તેજાભાઈ, અમારે તેજાભાઈ કંધિયાવાળિયા વાળા હો ભાઈ. રાણપુર બકાલું લઈને જાય છે આ તેજાભાઈ વિચ્છાથી. હરાજીમાં જાય છે અહીંથી. રોજ ગાડી આવે છે એમની. અને કંધિયાવાળિયાના છે તેજાભાઈ, રાણપુર બકાલું લઈને જાય છે. તો જય માતાજી મિત્રો, આટલું જ આજના વિડીયોમાં. આપણે કાલ આવશું નવા વિડીયોમાં.